નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 20 એપ્રિલ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. કેમ કે 10માંથી 9 સાચા છે, 10માંથી 8 સાચા છે, જે પણ હોય. અને આજે 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. 20મી એશિયન કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારતે કુલ કેટલા મેડલ્સ જીત્યા છે? તો જવાબ આવશે 9 મેડલ જીત્યા છે. ભારતે ટોટલ 9 મેડલ જીત્યા છે 20મા નંબરની જે એશિયન કુસ્તી એટલે કે રેસલિંગ ચેમ્પિયનશિપ છે એમાં. તો 20મી એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2024નું આયોજન કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં 11થી 16 એપ્રિલ 2024 દરમિયાન કરવામાં આવ્યું હતું. અને વરિષ્ઠ ભારતીય કુસ્તી ટીમે 20મી એશિયન કુસ્તી ચેમ્પિયનશિપમાં 4 સિલ્વર જીત્યા છે અને 5 બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ટોટલ 9 મેડલ જીત્યા છે. આ ચેમ્પિયનશિપમાં કુલ 30 ભારતીય પુરુષ અને મહિલા કુસ્તીબાજોએ ભાગ લીધો હતો. પુરુષ કુસ્તીબાજોએ ફ્રી સ્ટાઇલમાં અને ગ્રીકો રોમન ઇવેન્ટમાં ભાગ લીધો, જ્યારે મહિલા ટીમે માત્ર ફ્રી સ્ટાઇલ ઇવેન્ટમાં જ ભાગ લીધો હતો. અને આ વર્ષની એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં મોટા ભાગના ટોચના જે ભારતીય કુસ્તીબાજો હતા ને એમણે ભાગ જ નહોતો લીધો. શા માટે?
કેમ કે 19 એપ્રિલે, ગઈકાલથી જ બિશ્કેકમાં શરૂ થઈ ગઈ છે એશિયન ઓલિમ્પિક કુસ્તી ક્વોલિફાયર, એટલે એમાં ધ્યાન કેન્દ્રિત માટે એ લોકોએ આ ચેમ્પિયનશિપ છોડી દીધી હતી. એશિયન ઓલિમ્પિક કુસ્તી ક્વોલિફાયર એ એશિયન કુસ્તીબાજો માટે પેરિસ ઓલિમ્પિક 2024 માટે સ્થાન બુક કરવાની છેલ્લી તક છે. ઓકે, હવે મિત્રો, તમે જોશો તો ટોટલ આપણને 9 મેડલ મળ્યા છે, એ અહીંયા આખું એક લિસ્ટ આપ્યું છે. ઉદિત, એમણે silver, Radhika silver, Anju silver, Harshita silver, પછી Abhimanyu bronze, Vicky bronze, Shivani bronze, Antim bronze અને મનીષા એમણે પણ બ્રોન્ઝ. અહીંયા એમની કેટેગરી પણ લખેલી છે. ઓકે, તો યાદ રાખજો. તમને ખબર છે, ઓલિમ્પિકની વાત કરીએ, ઓલિમ્પિક ક્વોલિફાયર છે એ બિશ્કેકમાં ગઈકાલથી ચાલુ થઈ ગયું છે. તો ઓલિમ્પિક, સમર ઓલિમ્પિક છે પેરિસમાં, એનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુદ્રાલેખ એટલે કે મોટો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખો. તાજેતરમાં લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ 2024 કોને આપવામાં આવશે? તો અમિતાભ બચ્ચન છે, એમને આ પુરસ્કાર, આ એવોર્ડ આપવામાં આવશે. તો હિન્દી સિનેમાના પ્રખ્યાત અભિનેતા અમિતાભ બચ્ચનને આ વર્ષે થનારા ત્રીજા નંબરના લતા દીનાનાથ મંગેશકર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. આ ત્રીજા નંબરનું છે. તમને ખબર છે કે આ લતા દીનાનાથ મંગેશકર પુરસ્કારની શરૂઆત થઈ 2022માં, બરાબર છે? તમારે જણાવવાનું છે કે પ્રથમ લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર કોને આપવામાં આવ્યો? 2023માં સેકન્ડ નંબરનો હતો, એ લતા મંગેશકરના જે બેન છે આશા ભોસલે, એમને આપવામાં આવ્યો હતો. માસ્ટર દીનાનાથ મંગેશકર સ્મૃતિ પ્રતિષ્ઠાન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને મંગેશકર પરિવાર દ્વારા આયોજિત આ પ્રેસ કોન્ફરન્સમાં એવોર્ડની જાહેરાત કરવામાં આવી હતી. અમિતાભ બચ્ચનને આ પુરસ્કાર 24મી એપ્રિલના રોજ મુંબઈમાં લતા મંગેશકરના પિતા દીનાનાથ મંગેશકરની 82મા નંબરની પુણ્યતિથિના અવસર પર આપવામાં આવશે. મંગેશકર પરિવાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે સંગીતકાર એ આર રહેમાનને ભારતીય સંગીતમાં યોગદાન બદલ માસ્ટર દીનાનાથ મંગેશકર પુરસ્કાર આપવામાં આવશે. મરાઠી લેખિકા છે મંજરી ફડકે, એમણે સાહિત્યમાં યોગદાન માટે માસ્ટર દીનાનાથ મંગેશકર પુરસ્કાર વાઘવિલાસિની એ આપવામાં આવશે. દિગ્ગજ અભિનેતા અશોક સરાફ અને પદ્મિની કોલ્હાપુરીને સિનેમામાં એમના યોગદાન બદલ માસ્ટર દીનાનાથ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે અને અભિનેતા રણદીપ હુડાને સિનેમામાં યોગદાન માટે એમને પણ વિશેષ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. લતા મંગેશકરની વાત કરીએ, તમને ખબર છે તો ભારતના અને વિશ્વના એક ખૂબ જ ખ્યાતનામ ગાયિકા અને એમના નામ પર જ આ પુરસ્કાર આપવામાં આવે છે. લતા મંગેશકર ચોક તમને ખબર હોવી જોઈએ, અયોધ્યામાં આવેલો છે. ઓકે, આ યાદ રાખજો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી તો જોઈ લેજો. જો તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આઈઆઈએસસી બેંગલુરુએ પાણીમાંથી માઇક્રોપ્લાસ્ટિકને દૂર કરવા માટે ટકાઉ હાઇડ્રોજેલ છે વિકસાવ્યું છે. Indian Institute of Science Bengaluru, તો એના સંશોધકોએ પાણીમાંથી માઇક્રોપ્લાસ્ટિકને દૂર કરવા માટે ટકાઉ હાઇડ્રોજેલની રચના કરી છે. તમને ખબર છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની વાત કરીએ તો 1909માં એની સ્થાપના થઈ. જમશેદજી ટાટા અને કૃષ્ણરાજ વાડિયાર, બરાબર છે, ચાર, આ બંનેએ ભેગા થઈને એની સ્થાપના કરી છે. ચલો, એના ડિરેક્ટરનું નામ તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કમેન્ટ બોક્સમાં લખીને. માઇક્રોપ્લાસ્ટિક એ 5 mm લંબાઈનું નાનો પ્લાસ્ટિક કાટમાળ છે. હાઇડ્રોજેલમાં ત્રણ અલગ અલગ પોલિમર સ્તરોનો સમાવેશ થાય છે: ચિટોસન, પોલીવિનાઇલ આલ્કોહોલ, પોલીએનિલિન અને એક સાથે જોડાઈ ઇન્ટરપેનેટ્રેટિંગ પોલિમર નેટવર્ક આર્કિટેક્ચર બનાવે છે. તેમાં રહેલ આઈપીએન દૂષકોને સંગ્રહિત કરી અને યુવી લાઇટ ઇરેડિયેશનનો ઉપયોગ કરીને અધોગતિ કરી શકે છે. તે એક સ્માર્ટ સામગ્રી છે જે પર્યાવરણના પ્રતિભાવમાં એની રચનાને બદલી શકે છે, જેમ કે સ્થાનિક તાપમાન, પીએચ, મીઠું અથવા પાણીની સાંદ્રતા. ઓકે, તો એ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો ફક્ત એક જ લાઇક આપવાની છે અને તમારા મિત્રો જોડે શેર કરવાનું છે. તમારું WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ, એક તો Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. તમને રોજ ત્યાંથી પીડીએફ મળશે, રોજ તમને પોલ્સ રમવા મળશે, બરાબર છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તાજેતરમાં કયા શહેરની તિરંગા બરફીને જીઆઈ પ્રોડક્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો વારાણસી. શું આવશે? વારાણસીની આ તિરંગા બરફીને જીઆઈ ટેગ મળ્યું છે. વાત છે 16 એપ્રિલની. તો ભારતની આઝાદી સાથે સંકળાયેલ વારાણસીની તિરંગા બરફીને જીઆઈ પ્રોડક્ટનો દરજ્જો આપી દીધો છે. જીઆઈ ટેગ રજિસ્ટ્રીની વાત કરીએ તો એ ચેન્નઈમાં આવેલી છે. એના માટેનો એક્ટ 1999માં આવ્યો હતો. તમને ખબર છે ને, જીઆઈ ટેગ છે એની અવધિ 10 વર્ષની હોય અને ભારતમાં પ્રથમ જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો દાર્જિલિંગની ચાને 2004-5માં અને ગુજરાતમાં તમને કોઈ પૂછે તો 2007-8માં સંખેડાનું ફર્નિચર, છોટાઉદેપુર. આ ઉપરાંત વારાણસીની બીજી પ્રોડક્ટ છે ધલુઆ મૂર્તિ મેટલ કાસ્ટિંગ, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. હવે ઉત્તર પ્રદેશ ટોટલ 75 ઉત્પાદનોને એને જીઆઈ ટેગ મળ્યો છે. ભારતમાં સૌથી વધારે જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય.
બનારસની વાત કરો, વારાણસીની વાત કરો, એના 34 ઉત્પાદનોને જીઆઈ ટેગ મળ્યો છે. જોરદાર કહેવાય ને. કાશીને સૌથી વૈવિધ્યસભર જીઆઈ શહેર કહેવામાં આવે છે. જો યાદ રાખજો, તમને કોઈ એમ કે કે ભાઈ વારાણસી એટલે શું, તો વારાણસી એટલે જ બનારસ અને બનારસ એટલે જ કાશી, એ બધું એક જ છે. ચોક્કસ જમીન વિસ્તારના નામે સૌથી વધુ સંખ્યામાં બૌદ્ધિક સંપદા અધિકારોનો રેકોર્ડ પણ અહીંયા જ છે. વારાણસીની તિરંગા બરફી વિશે જોઈએ તો દેશની આઝાદીની ચળવળ દરમિયાન ક્રાંતિકારીઓની ગુપ્તચર બેઠકો અને ગુપ્ત માહિતીની આપલે માટે તિરંગા બરફીની શોધ કરવામાં આવી હતી, જેમાં કેસરી રંગ માટે કેસર, લીલા રંગ માટે પિસ્તા, સફેદ રંગ માટે ખોયા અને કાજુનો ઉપયોગ થાય છે. બરાબર છે. તમારા માટે પ્રશ્ન, ભારતનો પ્રથમ જીઆઈ સ્ટોર ક્યાં આવેલો છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો આન્સર આવડતો હોય તો. ઉત્તર પ્રદેશનો પહેલો ગ્લાસ સ્કાયવોક બ્રિજ ક્યાં બનાવવામાં આવ્યો છે? તો યાદ રાખજો, ચિત્રકૂટ ખાતે. કઈ જગ્યાએ? ચિત્રકૂટ ખાતે. તમે જુઓ, ધનુષના આકારમાં છે, બહુ સરસ બ્રિજ બનાવ્યો છે. તો ચિત્રકૂટમાં મોહક તુલસી સબરી ધોધ ખાતે ઉત્તર પ્રદેશનો પ્રથમ ગ્લાસ સ્કાયવોક પુલ બનીને તૈયાર છે. ભગવાન શ્રી રામના ધનુષ્ય અને તીર જેવો બનાવેલો આ અદ્ભુત પુલ કોદંડ જંગલ વિસ્તારમાં રૂપિયા 3.70 કરોડના ખર્ચે બાંધવામાં આવ્યો છે. વન અને પ્રવાસન વિભાગે ગાઝીપુરની પવનસુત કન્સ્ટ્રક્શન કંપની સાથે મળીને આ ગ્લાસ સ્કાયવોક બ્રિજના નિર્માણનું નેતૃત્વ કર્યું છે. ગયા વર્ષે રાજ્ય સરકારે એનું નામ બદલીને તુલસી વોટરફોલ્સ રાખ્યું હતું. તમને ખબર છે ભારતનો પ્રથમ સ્કાયવોક બ્રિજ ક્યાં બનાવવામાં આવ્યો છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. ભારતમાં ટોટલ 4 સ્કાયવોક બ્રિજ છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો એનું કેપિટલ લખનઉ છે, નવાબોની નગરી કહેવાય છે. એના સીએમ છે યોગી આદિત્યનાથ અને એના ગવર્નર છે આનંદીબેન પટેલ, જેઓ આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા અને એની હાઈકોર્ટ આવેલી છે અલ્હાબાદ, જેને પ્રયાગ કહેવાય છે. અને પ્રયાગની વાત કરો એટલે તમને ખબર પડવું જોઈએ કે કુંભનો મેળો ટોટલ 4 જગ્યાએ યોજાય છે, દર 12 વર્ષે યોજાય છે ને. એક તો છે નાસિક, પ્રયાગ, ઉજ્જૈન અને હરિદ્વાર. તો એ યાદ રાખજો. અને બાકી હોય તમારે આપવાનું કઈ વસ્તુ કમેન્ટ, તો કમેન્ટમાં તમારો પ્રતિભાવ આપજો ડેઇલી કરંટ વિશે, કરંટ અફેર વિશે, અને પ્લસ લાઇક એક આપી દેજો જો બાકી હોય તો. નેવલ ઇન્વેસ્ટિયર સમારોહ 2024નું આયોજન. તાજેતરમાં આઈએનએસ હંસા જે ગોવા છે ત્યાં નેવલ ઇન્વેસ્ટિયર સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સમારોહ દરમિયાન ભારતના માનનીય રાષ્ટ્રપતિ વતી એડમિરલ આર હરિકુમાર, એમણે નૌકાદળના જે વડા છે, તમને ખબર જ છે, એમણે નૌકાદળના કર્મચારીઓને વીરતા અને વિશિષ્ટ સેવા પુરસ્કારો અર્પણ કર્યા.
આ સમારોહ દરમિયાન 35 કર્મચારીઓને વિવિધ પુરસ્કારોથી નવાજવામાં આવ્યા, જેમાં Commander Manish C Karki, Commander Kaustubh Banerjee, Lieutenant Commander Panneerselvam Vishnu Prasanna, Lieutenant Commander Bhaskar Nao, એમને સેના મેડલ આપવામાં આવ્યા છે. અને આ સમારોહ દરમિયાન આપણા ચીફ ઓફ નેવલ સ્ટાફે શસ્ત્ર સુધારણા અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના ક્ષેત્રમાં અગ્રણી સંશોધન માટે Lieutenant VK Jain Memorial Gold Medal તેમજ ફ્લાઇટ સેફ્ટીને પ્રોત્સાહન આપવા માટે Captain Ravidhir Memorial Gold Medal પણ અર્પણ કર્યો હતો. શ્રેષ્ઠ ગ્રીન પ્રેક્ટિસ 2023 માટે સીએનએસ ટ્રોફી અનુક્રમે ઔદ્યોગિક અને બિન ઔદ્યોગિક કેટેગરીમાં નેવલ ડોકયાર્ડ મુંબઈ અને આઈએનએસ વાલસુરાને એનાયત કરવામાં આવ્યું છે. તમને ખબર છે, આપણે જો નૌસેનાની વાત કરીએ તો ભારતની નૌકાદળના અથવા નૌસેનાના પિતા કોને કહેવાય છે? તો છત્રપતિ શિવાજીને કહેવાય છે. અને ભારતીય નૌસેનાની સ્થાપના 26 જાન્યુઆરી 1950એ થઈ, જેનો મુદ્રાલેખ છે "શં નો વરુણ", હે વરુણદેવ, અમારા માટે શુભ થાવ. એના ચીફને એડમિરલ કહેવાય. હાલમાં છે આર હરિકુમાર અને વાઇસ ચીફ છે, એ વાઇસ ચીફ છે, એમનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખો, બરાબર છે? આ ઉપરાંત તમને ખબર હોય તો ભારતીય નૌસેનાએ કયા વર્ષને ભારતીય નૌસેના નાગરિકોનું વર્ષ ઘોષિત કર્યું હતું? ચલો, વાઇસ ચીફ કહી દઉં છું, આ વર્ષ તમે મને કહો. વાઇસ ચીફ છે દિનેશ ત્રિપાઠી. ઓકે, અને 4 ડિસેમ્બર નૌસેના દિવસ મનાવવામાં આવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે અથવા ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં પ્રતિષ્ઠિત યુરોપિયન ગર્લ્સ મેથેમેટિકલ ઓલિમ્પિયાડની 13મી આવૃત્તિ ક્યાં યોજાઈ, કયા સ્થળે યોજાઈ? તો સ્કલટુબો, જે જ્યોર્જિયામાં આવેલું છે, ત્યાંનું આયોજન કરવામાં આવ્યું છે, બરાબર છે? તો પ્રતિષ્ઠિત યુરોપિયન ગર્લ્સ મેથેમેટિકલ ઓલિમ્પિયાડની 13મી આવૃત્તિ 11થી 17 એપ્રિલ દરમિયાન જ્યોર્જિયાના જે સ્કલટુબો નામનું જે મનોહર શહેર છે ત્યાં યોજાઈ ગઈ અને આ ભીષણ સ્પર્ધા વચ્ચે ભારતીય ટુકડી વિજયી બની, જેમાં એમની નોંધપાત્ર ગાણિતિક અને સિક્યુરિટી પ્રોવેસનું પ્રદર્શન હતું. ચાર સભ્યોની ભારતીય ટીમે 13માં આજે EGMO, European Girls Mathematical Olympiad, એમાં બે સિલ્વર અને બે બ્રોન્ઝ, ટોટલ ચાર મેડલ જીત્યા. જીતવાવાળા કોણ છે? તો Gunjan Agarwal from Gurgaon, Haryana, silver medal, Sanjana Philo Chacko, Thiruvananthapuram, silver medal, Larissa Hisar, Haryana, bronze અને સાઈ વિઠ્ઠલ પાટીલ, પુણે, મહારાષ્ટ્ર, એમણે પણ બ્રોન્ઝ જીત્યો છે. અહીંયા મેથ્સની વાત છે. તમારા માટે પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટમાં લખો.
ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેન્કે AEPS Aadhaar enable payment system એના પર સર્વિસ ચાર્જ લાગુ કર્યો. તો આઈપીપીબી છે એ 15મી જૂન 2022થી અમલમાં આવતા આધાર અનેબલ પેમેન્ટ સિસ્ટમ વ્યવહારો માટે સર્વિસ ચાર્જ લાગુ કરી દીધો છે. AEPS એ બેંક દ્વારા સંચાલિત મોડલ છે, જે આધાર પ્રમાણીકરણ દ્વારા પોઈન્ટ ઓફ સેલ ટર્મિનલ્સ પર ઓનલાઈન નાણાકીય વ્યવહારોને મંજૂરી આપે છે. અને AEPS દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓની વાત કરીએ, બેન્કિંગ સેવામાં રોકડ થાપણ, રોકડ ઉપાડ, બેલેન્સ ઇન્ક્વાયરી, આધારથી આધાર ફંડ ટ્રાન્સફર, પ્રમાણીકરણ વગેરે. અન્ય સેવાઓ eKYC, ટોકનાઇઝેશન, આધાર સીડિંગની સ્થિતિ માહિતી વગેરે પણ છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની વાત કરીએ તો 2017માં 30મી જાન્યુઆરી એની સ્થાપના કરવામાં આવી હતી. વિનીત પાંડે છે, જે આપણા ઇન્ડિયા પોસ્ટ છે એના તેઓ સચિવ છે. વર્લ્ડ પોસ્ટ ડે તમને ખબર છે એ ક્યારે મનાવવામાં આવે છે? 9મી ઓક્ટોબર. નેશનલ પોસ્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે તમારે કહેવાનું છે કમેન્ટમાં લખીને. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નાઇટ વિઝન સાધનોમાં કયા મોજાઓનો ઉપયોગ થાય છે? તો ઇન્ફ્રારેડ. H1N1 વાયરસને કયા રોગ સાથે સંબંધ છે? તો સ્વાઇન ફ્લૂ. નીચે જણાવેલ પાકો પૈકી કયા પાક ઇથેનોલ બનાવવામાં વધારે ઉપયોગી છે? મકાઈ. ટીવી સેટના ઉપયોગમાં લેવામાં આવતા રિમોટ કંટ્રોલ કાર્યરત કરવા શાનો ઉપયોગ થાય છે? Radio waves. Optical fibre કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, આઈઆઈએમ અમદાવાદ છે એની સ્થાપનાનું શ્રેય કોને ફળી જાય છે અથવા કોને જાય છે? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ગાંધીજીએ કાકા સાહેબ કાલેલકરને કયું બિરુદ આપ્યું હતું? તો સવાયા gujarati. ભારતના સહકારી આંદોલનને રાજકારણથી દૂર રાખશો આ કથન કોનું છે? તો જવાહરલાલ નહેરુનું. અમૂલના આદ્ય સ્થાપક કોણ? તો 1946માં શ્રી ત્રિભુવનદાસ પટેલે આણંદની અમૂલ ડેરી એટલે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એની સ્થાપના કરી, જે આણંદમાં આવેલી છે. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપન આચાર્ય તરીકે સેવા આપી અને ગાંધીજી એમને સવાયા gujarati તરીકે ઓળખ્યા. ઉપર તો આવી ગયું, શું નામ એમનું? કાકા કાલેલકર. યાદ રાખજો, ગુજરાતમાં ગુજરાતનો સ્પેલિંગ અલગ આવશે, બરાબર છે. ગુજરાત વિદ્યાપીઠમાં આમ લખાય છે ગુજરાત, હવે મિત્રો, જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો હતો કે ગુજરાતના કયા ચેસ ખેલાડીને એકલવ્ય સિનિયર એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે? તો માનુ શાહ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલના રિપોર્ટ મુજબ ટોપ 10માં સામેલ ભારતીય એરપોર્ટ કયું છે? ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ 10મા નંબર પર છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે ઓલિમ્પિક, સમર ઓલિમ્પિક, એ પણ પેરિસના 2024ના, એનો મોટો એટલે મુદ્રાલેખ શું છે? તો યાદ રાખજો, ગેમ્સ વાઇડ ઓપન, બધા માટે રમતો ખુલ્લી એવું કહી શકીએ. સૌ પ્રથમ વખત લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર 2022માં કોને આપવામાં આવ્યો? આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને. બીજો પ્રશ્ન એવો હતો. ત્રીજો પ્રશ્ન એવો હતો, આઈઆઈએસસી બેંગલુરુના ડિરેક્ટર છે હાલમાં, એમનું નામ શું છે? તો યાદ રાખજો, ગોવિંદન રંગરાજન. ચોથો પ્રશ્ન શું હતો? જીઆઈ સ્ટોર ભારતમાં પ્રથમ ક્યાં ખોલવામાં આવ્યો? ગોવા ખાતે. પાંચમો પ્રશ્ન શું હતો? તો ભારતનો પ્રથમ sky walk bridge, glass sky walk bridge ક્યાં બનાવવામાં આવ્યો છે? સિક્કિમમાં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, નૌસેના નાગરિકોનું વર્ષ 2024નું વર્ષ છે. સાતમા નંબરનો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસ 22 ડિસેમ્બર, શ્રીનિવાસ રામાનુજનનો જન્મદિવસ. આઠમો પ્રશ્ન, નેશનલ પોસ્ટ ડે 10મી ઓક્ટોબરે મનાવવામાં આવે છે, યાદ રાખજો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રના ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામના અમલીકરણમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ હાઇબ્રિડ પિચ ધરાવતું સ્ટેડિયમ કયું બનશે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.